પાનોલી જીઆઈડીસીમાં જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની ખાતે ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજ રોજ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર નિખિલ ચોપડાની ઉપસ્થિતિમાં ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીના બસો પચાસ જેટલા કર્મચારીઓએ રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોના જીવ બચાવવામાં સહભાગી બન્યા હતા. કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી, એચઆર હેડ ભરત પરમાર સહિત કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ અને રેડક્રોસ બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जिस तरह से प्रोग्राम आयोजित किया गया है with the help of Red Cross और जेबी केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि दो सौ पचास बोतल ब्लड डोनेशन का कैंप किया आज आज होने वाला है। और ये I think every year we do this program which is which is very helpful, जो बाहर पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है, तो इन जिन जिन लोगों को ब्लड की ज़रूरत पड़ती है, I think J B J B chemical के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये program with the help of Red Cross कर रहे हैं और ये हम प्रोग्राम कंटिन्यू कर रहे हैं।
આજરોજ તારીખ બાર તારીખ બાર એપ્રિલના રોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અંદાજે બસો પચાસથી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે. પાંચમી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોઈએ છીએ. આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપડાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી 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 રહ્યા છે. આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારે ને વધારે બ્લડ બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે. Thank you.